ભાવનગર વાસીઓએ મકરસંક્રાંતિની ખૂબ ઉત્સાહભેર કરી ઉજવણી. મકરસંક્રાંતિને લઈને ભાવનગર વાસીઓમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. સવારથી પતંગ રસિયાઓ ધાબા પર ચડી ગયા હતા. ભાવનગરના આકાશે રંગબિરંગી પતંગોની ચાદર ઓઢી હોય તેવું દ્રશ્ય સર્જાયું હતું, જેમાં ખાસ પતંગ રસિયાઓના કાપ્યો છે લપેટના નારા સાથે ધાબા પર અવાજો ગુંજી ઉઠ્યા હતા અને ખાસ યુવાઓ, મહિલાઓ અને બાળકોએ આખો દિવસ પતંગોની મજા માણી હતી અને ધાબા પર અવનવા મ્યુઝિક સિસ્ટમ, ડીજે, પીપુડાના અવાજો સાથે પતંગ રસિયાઓ ગેલમાં આવી ગયા હતા અને અવનવી પતંગો આકાશમાં ઉડાડીને મકર સંક્રાંતિની ઉજવણી કરી હતી. ખાસ આ વખતે ઉત્તરાયણમાં પવન પણ સારો હોવાને કારણે પતંગ રસિકોમાં ખાસ આનંદનો માહોલ જોવા મળ્યો હતો.
સાક્ષી યોગેશભાઈ બક્ષી.
આજે ઉત્તરાયણ છે, સવારથી ધાબા ઉપર આવી જાઓ છો, કઈ રીતનું ભોજન લ્યો છો અને કઈ રીતે ઉત્તરાયણ મનાવો છો તમે?
સવારના પાંચ વાગે ધાબા પર આવી જાય છે. ભોજનમાં ઊંધિયું, પૂરી, તલ, તલના લાડુ, ચીકી, દરેક સિંગપાક વગેરે ખાઈને અમે ઉત્તરાયણનો ભોજનમાં ઉત્તરાયણમાં લઈએ છીએ.
અને પતંગની વાત કરવામાં આવે તો પતંગ રસિકો ખાસ કરીને કેવી બૂમો પાડતા હોય છે અને શું મહત્વ હોય છે?
આપણા પતંગથી જ્યારે બીજાનો કપ- પતંગ કપાય છે ત્યારે લપેટ, વીંટી લેની બૂમો સંભળાતી હોય છે, જેમાં અ, એકબીજાના પતંગ કપાવવાની બહુ મજા આવે છે.
ગયા વર્ષ કરતા કેવું લાગી રહ્યું છે આ વખતે?
ગયા વર્ષની ઉત્તરાયણ કરતા આ વર્ષની ઉત્તરાયણ વધારે સારી છે. દર વખતે આ વર્ષ કરતા આવતા વર્ષની ઉત્તરાયણ સારી હશે એવું અનુમાન છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.